હા, લાય આજ તો મારા દીકુને મેસેજ કરું. ઓનલાઈન છે લ્યા. આઈ લવ you કીધું. ફોન કરવા દે મને.
બોલ માર દીકા.
શું કરે મારા દીકા?
કાંઈ નહીં, બેઠી.
ખાવા ગાધું?
હા, તમે ખાધું?
હવે અને હું શું કહું?
શું કહો?
આપણે એને વાત કરવાના કેટલા મહિના થયા?
2 મહિના.
આમ તો આપણે હવે લગ્ન કરશે ને?
હા.
એવું એમ ને? ઘરે તાર બાપા માનશે?
ના.
નહીં માને?
ના.
તો મારા બાપા નહીં માને તો આપણે એક કામ કરશે, આપણે લવ મેરેજ કરી નાખશે.
ઓય.
હા, તો હું કાલ આવું હો.
હો.
હારું હો.
એ હા.
હા, આપણે લવ મેરેજ નો મેળ પડી ગયો હો. ઘરે કોઈને કેવું નહીં, પોકી જવું છે.
હે ને આપણે ઘર કેવું હે?
આપણું ઘર? આપણું ઘર તો બે માળ વાળો બંગલો છે.
એવું?
હોવે.
અને તો ફેમિલીમાં કોણ કોણ છે?
આપણી ફેમિલીમાં તું, હું અને બાપો.
એવું?
અને જો આ ઓલી સામે ઊભી ની આપણી ભેંસો હે, રેડી? એનું તારે કામ નહીં કરવાનું, બધું હું કામ કરીશ હો. જો આ દેખાયું નહીં આપણું ઘર છે હો. તો એ બે હું તારા માટે પાણી લેતો આવું.
હારું જો.
લે પાણી.
અને તમે તો કીધા હતા કે બે માળનો બંગલો હે, ક્યાં છે?
હા. આપણે બંગલા ને ઈ તો શેતર છે ને આ ગામમાં ઘર છે ખાલી. પછી આપણે જવાનું શેતર બંગલે હો.
એવું? ક્યારે જવાનું?
હા, પછી જા તું અરે પછી જા કાલી.
સારું.
અને તું પાણી પીને, હું તારા માટે ચા બનાવતો હો.
સારું જો.
ચા કોફી?
ચાલ આવજો ને.
ચા એમ ને? ખડ નાખું કે ના નાખું?
ખાંડ વગર થોડી ને ચા પીવું, જાઓ બનાવીને લાવો, મેં નાખી ખાંડ.
મારી બેટી ઓર્ડર આલવા માંડી હો તારથી સિટી ની છે.
સારું જો, હવે વાત ઓછી કરો.
આ બનાવતા હો.
એ કા હતા?
હા.
આવા રાવણા કરવા ના દવરાયો.
એટલે હાચી વાત છે, ના દવરાય આવા રાવણા કરવા.
ઉલિયાન ઉભો કરો તો ઉલ્યો ઉભો થાય ને ઉલિયાન ઉભો કરો તો ત્રીજો ઉભો થાય બુડા.
એટલે હમણાં લાકડી એમ લાકડી ભોડા ફૂટો જ પર તો આપણો ફૂટી ગયો જ ભેળો.
એટલે ઉલ્યો તો મને ધોળ છોડી દે બુડા.
હે?
હા.
મરાયા હતા ને હમણાં આ હવે રાવણા કરવા જાવું નથી, માંડ માંડ મટાડા છે, ચિયાક નો ફોન આવે કે આવો, વળી રાવણું કરવા પોકવું પડે આપડે તો.
હે વેવાઈ.
હા, વેવાઈ મૂચા છું.
એટલે ઉલિયા વેવાઈ ની વાત કરું રહ્યો છું.
તો રેડી.
ઈ વેવાઈ હારો હતો પણ ઉલ્યો હામેલો વેવાઈ નતો મોન તો બોલ.
આવા વેવાઈ લે હોરાય?
એટલે ના વરાય. હું તો જિંદગીમાં આવો વેવાઈ ના હોરો.
ગતું ના હોરાય.
વેવાઈ તો ભાઈ મારે છે હો.
હે, તો ઘરે આવી ગયું, સા પીવા આવું છે?
મેજો પરો છે?
તો મેચો તો નહીં, પણ આપણે હું મેલાવ પૂરું જઈને.
કાળો વળી હે?
હે?
અમે રોડ બાજુ જ છે ને.
હા, હેડો.
હાડો.
હે લ્યા.
હા.
મારે ચા બાયડી છે, સામેલ છે, તમારે મેલવો પડશે.
તો વળી પસે પીછે પરો ઘણા દાડા પડ્યા છે ને.
હે?
ઓય.
અલ્યા તો લીટ બોલાવતા જા.
અલ્યા મજના કરી સોડે કોણ બેઠી છે?
હે લ્યા, આ શું જોવાનો તું?
હા લ્યા. એટલે ઓલી છોકરી કોણ બેઠું મજનુ ઘરી?
એટલે એ તો તારો બા પેલું લવ મેરેજ કરીને લાવ્યો છે બાયડી.
એવું એમ?
હોય જ ને.
હેડો આપણે શું ઈ લાયો છે ને.
હા હા હા, એ વાત સાચી.
એટલે આ છોકર કોણ છે?
કાકા શું કે નથી, આ તો માર વહુ છે.
હા તો એટલે ચલી બહુ.
આ ડોહો કોણ છે?
ડોહો નથી, તાર હારો છે.
એટલે ડોહો ડોહો કે એટલે છે કોણ?
આમાં તમને હું કહું,
શું છે?
આ હું ઓનલાઈન લાવ્યો છું.
એટલે આ ઓનલાઈન વસ્તુ મળે આભલ્યું, આ બૈરું ચાર નું મળવા માંડ્યું
એટલે કાકા ઈ ઓનલાઈન ની વાત નથી, આ તો ઓનલાઈન કેવું ખબર છે, આપણે પેલા ઇન્સ્ટાગ્રામ માં સેટિંગ થાય અને પછી લેવાય.
તો. હા હા, એટલે આ બધું તો એવું કર્યું એમ ને.
આટલે શું હતું ખબર, ઈ એન બાપો માને એમ નતા ને તમે નતા માને એમ, પછી અમે બે લવ મેરેજ કરી લાવી રહ્યા ને મેં તો.
હા, એટલે પણ મારી આબરૂ નું શું?
પણ આબરૂ ચા હતી તમારી હવે?
એટલે કયો ભાઈ, કયો ગયો?
એટલે આ ખંડો મેલ તું ચિયાક નું ફોડો ફોડીશ પૂરું. એટલે ઓનલાઈન બૈરું લાયો સમજાય કાક.
એટલે મારે લાવું છે ઓનલાઈન તો.
એટલે તું લાવવાની વાત મેલ અને સમજાય કાક.
એટલે તમે ઓનલાઈન નહીં આવતો રહ્યો બુડા.
પણ આ ચે કરાવતા નતા ને મારું હગું.
એટલે એને કીધું તું મેં આ બધું પાકવા જે પૈસા ભેળા થાય પછી લઈ આલું.
હવે તમારે તો 10 વર્ષથી પાકે છે, કોઈ દાડો ના લઈ આલ્યું.
એટલે કાલ તો તાર કાકો બે મી હગું તો તારું વાત હતા બુડા.
હા,
પણ માર પેલાથી હતો પ્રેમ.
એટલે પ્રેમની બહુ સાની માની રહેતી ને કે એક ફાટા ભેળો હોતો કરી લે છે હમણે.
પણ કાકા થઈ ગયો થઈ ગયો, હવે શું કરવાનું
એટલે સમજાય તું આને
એટલે શું તંબુરો થઈ ગયો બુડા?
હવે? પણ હવે
અમારું નામ ખોયું એનું શું?
તો પછી.
નામ ખોયું ખોયું, હવે
એટલે આ રાવણામાં આટલા જા આપણી આબરૂ નું છું હે.
એટલે એ વાત તારે એટલે તાર હું તાર પૂરો છું ને નામ ખોયું ને આપણું.
તો પછી હા મેલિયા જા.
તે હવે શું પાછી મિલી આવું? ના કાકા, હું પાછી ને મેલવા જઉં હો.
એટલે હામો સવાલ કરે બાપ ને.
એટલે જાવું પડશે બુડા.
ના, હું આને રાખીશ તો આને રાખીશ, બાકી ને રાખું.
સારું તો ભોગવ તાર.
હાથી ભોગવશે ઈ તો.
હા તો કે વહુ ને બે રકબી સાપ આવે પર
હા એ વાત આની.
મને નથી આવડતો ચા મેલતા.
આ લે લે મરાયા પરા.
યો
કાકા ઈ તો નવી નવી છે ને એટલે પછી શીખી જશે.
હા તો તું મેલિયા તારી જા આબરૂ અમારી ભોડા ગામમાં રાખવી કે ને અમાર.
પણ હું મેલી આવું છું ઈ તો.
હા તો મેલિયા જા હાલત.
આ તું ઘરમાં બે હું સામેલી આવું?
એટલે ઘરમાં ને એના ઘરે મેલિયા
ના, ઈ તો ઘરે રહે છે.
નથી માને મારું લ્યા.
એટલે કાતાજી હવે ટાઢા પડો ને ભોગવાઈ ગયો બુડું
શું તપેલું ઢાઢો પડું?
તો ટાઢું તો પડવું જ પડશે.
હારું તો ભોગવ લાયો છે તમે લ્યા.
હારું
વેડ આપણા રાવણામાં વેડ ભોગવો ભોગવો નબળું માનતા
હે
હારું, હેડ આપણે
નથી બાપનું. આઈ ગયા નામ ખોઈ ઉપરું હોય.
નામ ખોયું નામ
હવે શું મોઢે રાવણામાં જાવું આપણે?
હોય આપણે.
કર મે લખાણી કેવી નપટ બાયડી, ખોટી બનાઈ મેં તો ઈષ્ટાની આયડી. કર મે લખાણી કેવી કટણ કહાની.
હાલો આ ધો, આ પડી દીધી.
આ ધોઈ નાખો,
અને પેલા કપડા ધોઈ નાખજો.
આ પેલો આ ધોઈને પછી ધોવો.
સારું, ધોઈ નાખો.
હા
શું કરો મજનુ ભાઈ?
લે એટલે હાથ ધોતો તો ફોડા.
એવું છે એમ ને?
ઓવે હા
હે, હું શું કહું, મોડી લાવ્યો પણ મસ્ત લાવ્યો.
ઓવે લાયો ભાઈ હો.
એટલે પૂરા તાર તો ગામમાં વાતો થાય રહી છે પણ આ તું આ વાઈફ લાવી.
શેની વાઈફ?
હા, અલે ઈ બાયડી.
બાયડી કે ને ફોડે, આપણે બાયડી અડે એવું છે એમ ને?
હું તાર શું, હું તો શેતર જ આતો તો.
અને તું ચમડા જાય તાર એવું હાર તો જાવ.
અને આ શું કરો રા?
અલા ઈ તો શું હતું ખબર છે, તાર ભાભી ને હાથે વાજ્યું તું ને એટલે હું કુલા તપેલી ધોયાલું શાક બનાવવા માટે.
હા હા, એવું છે એમ ને?
ઓય ના ના એવું ના કરાવે પાછી.
મને તેવું લાગે બધું કામ કરતો. હે, એવું એમ?
હાર તું જા તો.
હારું હેડ, હું જઉં.
હારું હા જબર હાસવે હો.
આમ હાસવે જ છે ને? એવું હારું લે.
હારું હા હારું હારું. હે હું શું કહું, પેલા વાહન ધોરાઈ ગયા, હવે હું ઘડીક બેહું.
અને તો પેલા કપડા કોણ ધોશે?
તો હું ધોઈશ.
હે? હા તો જાઓ ઉઠો.
હારું હો ધોતો હો.
હા.
લે રાવણ સા પી પી રાત તો સાચી જાવ ભૂડા.
એટલે હા વીડિયો મન તો બુડા કે.
તાર શું?
એટલે હે, એટલે ઓલો ચિયો લુગડો ધોવેરો છે
હા ચિયો ને મારા વાળો જ છે છોકરો.
તો એટલે રાજા આપણે હેઠ જોતા હોય ચમ ચમ કરારો.
એટલે બૈરા લુગડા ધોરા વેરા છે, જો ધોવેરા. એટલે ચા દાયરો હતો તાચીન અને આ ક્યાં જતો?
અલ્યા શેતર જ આતો તો બા, આ તમારા છોકરાને બહુ જોવા.
હે
હોવે,
તને કોણે કીધું?
મન તો ચાર ની ખબર છે.
હે ને આંચાર ની ખબર.
એટલે આને ખબર છે કે ઇન્સ્ટાગ્રામ માં એની આઈડી છે તો ખબર છે ચારની
એટલે આઈડી ને બાયડી.
આઈડી
અને હું શું કહું, હોવે બાયડી, હું શું કહું, આ તો આખા ગામમાં વાત ફેલાઈ ગઈ છે.
હા હા હે આબરૂ જી મારતો
તાર શું?
તો આપણે રેડી ગયા ને.
હું તો દૂર હોય.
હે, હું શું કહું, અડધો અડધો મેં કીધું છે બદલ.
હે એટલે આને
રવાજો રવાજો રવાજો.
આખા ગામમાં બસ જઈ જઈને કે કે કરે છે.
અલ્યા
ઓલો મારો નફટ છોકરો લુગડા ધોય.
ઓ ઓનલાઈન બાયડી લાયો, પછી કપડા ધોવારે બેહાડ્યો.
એ તને તારા કાકે ના પાડી તોય તું બાયડી લાયો રે. તારા કાકા
પથરા ઉભા બૈડાનો પાઠો ખાઈશ તું રે.
કાકા
આ શું કરે હેરો તું?
કાકા પગ ધોતો તો પગ.
પગ ધોતો તો કે બાયડીના લુગડા ધોતો તો?
ઈ તો કાકા કેવું હતું ખબર, એને આંગળીએ કાંટો વાગ્યો તો ને તે હાબુ જાય ને એટલે બળતું હતું ને એટલે હું ધોવા બેઠો તો.
હે એવું છે?
ઓવે
હવે તો મારો ઓલો જીવતો પડ્યો મેલો ધોધી પરો.
ધોધું તમે તમારા હાથે
તું હમણાં ભાઠું તો બૈરાનો ગુલામ થઈ ગયો પરો ઘડીક વારમાં.
અલ્યા તું બધા લુલુ બનાવી ગયા પણ કાંટાની લુલુ ના બનાવી કરે બુડા.
ઓએ પાછો
હાથી ધોતો તો વળી
હા તે ધોવા હવે ભોગવા લાવી છે તે.
નથી
હજી કઉ છું હારું છે મેલી આઈ પરી.
કાકા મેલવાનું તો નામ જ ના લેતા.
આ તો મરી પરો.
હા તો
અલ્યા બુડા, હવે અમારું આટલું નામ વધ્યું છે એટલું ગામમાં રાખ બુડા તું.
ઈ તમારા નામ ફામ
એટલે આપણે રાવણા કરવાના, બૈરાના લુગડા ધોવે, આવું વળી ચાલે?
એટલે આ શર્ટ થાય બુડા?
ઈ તો હવે કાકા થાય પર.
તો ભોગવા તાર સિટી ની લાયા છો ને તો ભોગવા, ઓનલાઈન લાયા છો તે.
ઈ તો કાકા ભોગવશે.
આ બચારો વાંઢો રખડે પણ લાયો નથી ઓનલાઈન.
હવે એના સેકન્ડ કોણ કરે છે?
હે?
એટલે આ ગામમાં મારી કેટલી રાડ્યું છે તમને ખબર છે?
હા.
રાડ્યું તો છે જ ને આખા ગામમાં તમારી.
એટલે પણ અમે રાવણામાં કરો છો એટલે.
રાવણા કરતા હશો. હા, મને કામ કરવા દો હવે.
હા તો ધોવો, અલ્યા ધોશે આ તો બૈરાના હેડ આપણે પાછું લાવવું છે.
આયો ગતો ગતો નથી. મને એમ નથી.
બરાબર બરાબર. મને એમ નથી મારું તો મરે પ્રો.
એટલે હેડ હેડ કાંઈ આપણે રાવણા મેં પાછા.
બસ થઈ ગયા છો બૈરાનો ગુલામ. ધોઈ લુગડા હતી, જીન્સ ના પેન્ટ ને ટી શર્ટો પડી હોય ને એ લાઈન ધોઈ.
માર દોશા.
ધોઈને ખોખા ભેળો પાડીશ તો હમણે.
હે, હું શું કહું, આ પેલા વાહણે ધોરાઈ ગયા, કપડે ધોરાઈ ગયા, અને હવે તું ખાવા બનાય પડું તો હું ખાવા ખાઈ રહું.
એટલે ચાને મારે બનાવવાનું છે ખાવા?
તારે જ બનાવવાનું ને.
તમારે બનાવવાનું છે, જો જાવડી.
ખાવા બનાવવું પડશે.
હાથ તો.
એવું છે એમ ને? અને તો હું શું કહું, તારે તાર ઘરે આટો મારવા નથી જાવું?
શું કહો? મારે ક્યાંય જવું નથી, મજા હે.
ઈ વાત સાચી, મારી બેટી બેઠી બેઠી ખાવું છે, ત્યાંથી જાય.
હવે જો જાવડી, ખાવા બનાવો.
પણ હે, મન બનાવતો નથી આવડતું.
તો
આવડે છે, આવડે છે, બનાવીશ હો. શેનું શાક બનાવું?
ભેડા રેગણા દૂધીનો ગમે એનું બનાવજો પૂરું ને.
એવું છે એમ, ખાઈ લઈશ ને?
આવો ખાઈ લેશું તો.
હા, હારું, તો બે હું બનાવી આવું હો.
સારું.
નફટ ચાતી પનારે પડી.
શું કીધું?
એટલે એમ કહું છું, હું શાક બનાવવા જઉં છું એમ.
સારું જો તો હેડો.
હા, હારું.